જુઓ, આજે આપણે ચિત્રકામ બે, કઈ ચોપડી લેવાની છે? ચિત્રકામ બે. અને એમાં પહેલું પાનું, એમાં શું છે? આડી લીટી. શું છે? આડી લીટી. બધાએ ચોપડી લીધી છે? લઈને બેઠા છો ને? ચાલો, તો આ જ પાનું અહીંયા બોર્ડ ઉપર છે. જુઓ, હું જેમ દોરું એમ બધા મારી સાથે દોરજો. તો આજે આપણે આડી લીટી દોરવાના છે. શું દોરવાના છે? આડી લીટી. જુઓ, એક ખાનામાં આડી લીટી દોરેલી છે, બરાબર? તો એના બાજુના ખાનામાં આપણે દોરીએ. ચાલો, બધા ચોપડી, પેન્સિલ બધું લઈને બેઠા છો ને? ચાલો, બાજુના ખાનામાં આ રીતે પેન્સિલ જુઓ, એક જગ્યા પર અહીંયા ખાનાની બરોબર વચ્ચે આમ મૂકવાની છે. બધાએ મૂકી આ રીતે પેન્સિલ? આવી રીતે ખાનામાં બરોબર વચ્ચે મૂકજો પેન્સિલ, પછી આમ સીધી દિશામાં જવા દેવાની, એટલે થઈ જાય આડી લીટી, બરાબર? કર્યું બધાએ? એક ખાનામાં દોરી આડી લીટી. બીજા ખાનામાં પણ એ જ રીતે આ ખાનામાં બરોબર વચ્ચે મૂકજો પેન્સિલ. ક્યાં મૂકવાની? વચ્ચે. અને પછી પેન્સિલ મૂકીને સીધી દિશામાં આ રીતે લઈ જવાની. થઈ આડી લીટી. ચાલો, હવે બાજુના ખાનામાં પાછું એ જ રીતે બરાબર વચ્ચે મૂકો પેન્સિલ અને પછી દોરો. દોરાઈ ગઈ? નીચેના ખાનામાં અહીંયા પણ એ જ રીતે દોરવાની છે. જુઓ, પેન્સિલ મૂકી, આ રીતે વચ્ચે પેન્સિલ મૂકીને બરાબર સીધી દિશામાં આગળ જવાની, એટલે સરસ આડી લીટી દોરાઈ જાય. દોરી? હવે બાજુના ખાનામાં ચલો મૂકો પેન્સિલ આ રીતે અને પછી સીધી દિશામાં જવા દેવાની છે. દોરાઈ ગઈ? હવે જુઓ બાળકો, અહીંયા આપણે તારીખ લખવાની છે.
ઉપર
શું લખવાનું છે? તારીખ. અહીંયા ઉપર લખેલું છે.
ઉપર ઉપર.
હા, જો આપણે અહીંયા તારીખ લખવાની છે. તમારા મમ્મીને કહો કે લખી દે. આજે કઈ તારીખ છે? ઓગણત્રીસ છ એકવીસ.
બરાબર? હવે અહીંયા જુઓ, આ પાના ઉપર આપણે આડી લીટી દોરી, બરાબર? હવે એની પાછળ જુઓ, આગળ આપણે જેવી આડી લીટી દોરી એવી જ આ પાના પર પણ દોરવાની છે. તો દોરવાની અને અહીંયા તારીખ બધાએ લખવાની, બરાબર?